તો હેલો ગાઈસ, કેમ છો? જી માતાજી. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. તો વિડીયો અંત સુધી બનાવી દો. વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આજ છીએ ઘરે અને તમે જોઈ શકો છો ઘરે કોઈ છે નહીં અને આવું કાંઈક ઘરે છે વાતાવરણ, તમે જોઈ શકો છો. અને આ છે આપણી ગાડી અને આગળ આપણે ક્યાં જવાનું છે વિડીયોમાં તમને કહીશ, તો વિડીયોમાં બનાવી રહો અને વિડીયો જોતા રહો. સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ. જવાનું છે બકરામાં અને બકરામાં આખો દી કેમ સારવાની કેમ નહીં અને ક્યાં જવાનું છે વિડીયોમાં જણાવીશ. વિડીયોમાં બનાવી રહેજો. આખો દી આપણે બકરામાં જવાનું છે એટલે તમે જોઈ શકો છો અહીં કે આપણા બકરા બધા બેઠા છે અને અડધી કલાક પછી આપણે સારવા જવાનું છે. અત્યારે તો વાગી ગયા છે દસ અને અડધી કલાક પછી આપણે સારવા જવાનું છે. અને અહીં કે તમે નજારો જોઈ શકો છો, મસ્ત એવો નજારો છે. અને અહીં તો આપણા બકરા બધા બેઠા છે, અમને ભૂખ્યા થશે પછી આપણે સારવા જવાનું છે. એટલે વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો અને જોવાની બહુ મજા આવશે. બેસીને વી આવે છે બકરામાં અને હવે વાગી ગયા છે સવારના દસ વાગી ગયા છે, એટલે હવે જાવી છે હળવું હળવું સારવા માટે અને ક્યાં જઈશું અને ક્યાં નહીં તો વિડીયોમાં બધું જણાવીશ ને આખો દી, કેમ કે આજે આપણે બકરામાં જ રહેવાનું છે. એટલે અહીં ક્યાં જોઈ શકો છો તમે, આ બધા ખેતરો છે અને આપણે જે જવાનું છે બહુ આઘું, એટલે તમને દેખાડતો રહીશ વિડીયોમાં. અને એટલા તમે જોઈ શકો છો આપણે બકરા છે ને આજ જો એટલે આપણા બકરા આપણે આવી ગયા છીએ હવે અડધે અને આગળ જોશું ઉતરે એવું હોય તો રોડ હેઠે ઉતારી દઈશું. અને અહીં તમે જોઈ શકો છો શીતળામાનું મંદિર છે અને અમને એમના તહેવાર આવશે, કેમ કે હાથેમાં આઠેમાં આવશે, એટલે જય શીતળામાન લખવાનું ભૂલતા નહીં. અને હવે આપણે અડધો પહોંચી ગયા છીએ અને આગળ રસ્તો જોશું, ખેતરોમાં ઉતરે એવું હોય તો ઉતારશું અને વિડીયોમાં તમને દેખાડશું કે આખો દી આપણો કેવો જાય છે. બધું વિડીયોમાં કહીશ, તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો, કેમ કે આજે આખો દી આપણે બકરામાં જ છીએ અને મારા પપ્પા આજ બકરામાં આવ્યા નથી, કેમ કે બહાર ગયા છે અને રોજ ઈ જ સારતા હોય, પણ આજ આપણે આવ્યા છીએ સારવા માટે, કેમ કે બહાર ગયા છે એટલે આજ આપણે આવ્યા છીએ. એટલે આપણે હુળિયાના વેલા ચડી ગયા છે અને એમાં જોઈશું કે એમાં હુળિયા છે કે નહીં, તો તમને પણ દેખાડશું. જો અહીંયા હુળિયાના વેલા છે અને આ એક હુડિયું છે, અમને તોડીને પછી આગળ તમને વિડીયોમાં દેખાડું, એટલે વિડીયોમાં બન્યા રહો. અને હુડિયા કોને કોને ખાધા છે એ કોમેન્ટ કરો. તો આપણા બકરા તો બહુ આગળ વી ગયા છે, એટલે હવે આપણે જવાનું છે અને આમાં આપણે હુડિયા વીણતા જઈશું. તો અહીંયા આપણને હુડિયાના વેલા જડી ગયા છે અને હુડિયા હવે આપણે ગોતશું અને તમને પણ દેખાડશું કે કેવા હુડિયા હોય, તમે જોઈ શકો છો. આ અહીંયા જુઓ, અહીંયા હુડિયું રહ્યું, અમને તોડીને તમને રિશ્તે દેખાડજો. અહીંયા હુડિયું અહીંયા તમે જોઈ શકો છો. હવે અહીંયા રોડ પૂરો થઈ ગયો છે અને અહીંથી આપણે હેઠે જવાનું છે. તમે જોઈ શકો છો ગદરામાં બકરાને ઉતાર્યા છે અને આગળ જુઓ સત્તા સત્તા જઈ રહ્યા છે અને પાણી જે પાછળ બધા હલાવે છે અને એટલું પાણી છે વટી જશે, પછી આગળ કોરું આવશે, એટલે પછી આગળ જઈને તમને જે હુળિયા બધા તોડ્યા છે ને એ દેખાડું. તો વીડિયો બનાવી રહ્યો. આપણે પહોંચી ગયા છીએ જ્યાં આપણે આવવાનું હતું ને પહોંચી ગયા છીએ. ને આ તમે આગળ જોયું તો છે મેદાન જે કોરું હતું એમાં આવ્યા છીએ. અને હવે તમને દેખાડશું કે હુડિયા મેં વીણ્યા હતા અને હુડિયા ખાવાની બહુ મજા આવે. તો આપણે જે હુડિયા વીણ્યા હતા એ આપણી પાછળ જ છે ને. હવે તમને હું હુડિયા દેખાડીશ. ઘણા તો હું હતા પણ ખાઈ ગયો હતો અને બે ત્રણ છે મારી કને, તો હું તમને દેખાડીશ કે આવા હુડિયા આવે ને જેને ખાધા હોય કોમેન્ટમાં લખી આપજો, એટલે મને ખબર પડે કે કોને કોને ખાધા છે. જો આવા હુડિયા આવે અને પહેલાં તમે બહુ વીણતા હતા પણ હવે ઓછા વીણે છે. અને કોને કોને ખાધા છે કોમેન્ટમાં જણાવજો. આવા કાંઈક હુડિયા આવે.